ખાઈ લે.
એ હાલો હર્ષિયાજી તા કોને?
હું તો તું સતી નારી પર પુરુષની ચેતીને તલીએ ભાઈ.
એ આગ લાગે તારા સતીપણામાં. ક્યાં લગી સતીપણાનો ઢોંગ કરવો છે? તમને તમારું ફરજદારીનું ભાન નથી.
કેમ બેન આમ બોલો છો? મહેમાન ગતિમાં કઈ ઓછપ આવી? એમ હોય તો અમને માફ કરી દેજો.
માફ તે કેમ કરીને કરવું? તમને તમારું ફરજદારીનું ભાન નથી.
મારી ફરજ મારા પતિની સેવા કરવાની અને મારો પતિ ધર્મ ઊભો રાખવાનો.
દેખ દેખ, હવે ઘરના કુટુંબમાં તારી કાંઈ ફરજ નથી.
એવું આજ તો તારા બનાવીને કહીશ તો મૂર્તિઓ ગોતી કાઢે.
જો બનેવી
ધીરજ રાખ, બધું થાળે પડી જશે.
ઝટ કરજો, મોડું થાય.
પર પુરુષની ચેતીને ચાલ. હું હમણાં જ મહાદેવના દર્શન કરીને આવું છું, તું ઘરનું ધ્યાન રાખજે.
એ લાગી કેજો કામકાજ. આટલી તૈયારી હોય પછી નથી ભજવામાં વાંધો હું?
જો મારે પરણવું જ હોય તો એ કાનજી હું ખોટો
એ લાગી, આ તો ભાવ તું તને વૈદે બતાવ્યું. સાબિત થાય છે કે મારા માટે ગંગાના પાણી છલકાય છે.
આ બહાર નીકળી ગયા છે. પેલા રાણી બાણી પરણ્યા પેલા મને નહીં કહેવાનું હો. હા,
એટલે હું તું મારે લગ્ન કરવા તૈયાર છો?
એક શરતે.
કઈ શ્રમ ખાસ નખરાણે
અરે તારો નખો જાય, હાય હાય માડી રે, પર પુરુષ મારી
આનજી હો.
અરે કાનજી હોય કે ભીમજી, મારો પતિ ધર્મ લજવાણો. અરે માડી રે, એ મરી ગઈ મારી રે, મરી ગઈ.
અરે કાચી કાચી શું થયું?
મારો સતી ધર્મ લજવાણો
હું કાંઈ નહીં.
કાનજી
થાય છે.
જે મોકો આવ્યો કાનજી, હું કહું ને એમ કરતા જઈએ હો. હા કાચી બેટા, શું થયું છે? આ ધરતી ધરમ ઓછો થયા એના ઠેકાણે તાવ આવતો જાય એમ જ લાગે છે. કાચીને પાછા ભાઈડાનો ઓર્ડર થઈ ગયો, ઓછો ન ઉતરે. અને આ ધરતી ઘણું સારું હો. દાખ વગરનો દાખ ક્યાં છે? બોલ છે ને, કોણ છે તું? હા હો, કાંઈ ના હો. હું જીવણાનો ધંધો ધરમ હો. અરે પાછા પુરુષનો ઓછો કરવો. હા જીવણા, મરચું નાખ મરચું.
માતા ક્યારનો વયો ગયો એના ઠેકાણે.
બોલ બોલ, મરચું નાખ મરચું.
એ મરચું નાખજો માં.
બોલ, પછી ગરમ થાય છે કે નહીં?
મને શું મુલકી કાઢવી છે?
હા, એકદમ સતી ધર્મ છે. આ મારે શેઠ કાઢી ખોટ છે.
આપણી વાડીમાંથી ટ્રેક્ટર ભરી લા.
આ એક જાય મારે છોકરાની
છોકરો તો અમારે
દંડારી લાગે. અરે હરામી, તારી સાથે રમવા તો શું, હું પણ વાત કરવા પણ રાજી નથી.
હું જુગારમાં હારી જાઉં અને તો આ ગૌરી ઉપર આવે. ધન્ય છે જીવણા તારી ભાઈબંધીને કે તે જુગાર રમવાની ના પડી અને નર્મદાના મોઢે ભગવાને તારા સુકન બોલાવ્યા, તો હાલ ગૌરી વહુનો હું જીવ બચાવું.
જાજો જાજો દરિયા પાર, ઉત્તર જાજો દક્ષિણ જાજો, જાજો દરિયા પાર, એ મોતી હરના મેળે જાજો, લાવજો ઝીણી ભેટ ઝીણા મારુજી હો, ઝીણા મારુજી.
ઉત્તર જાશું દક્ષિણ જાશું જાશું દરિયા પાર, એ મોતી
વિષ્ણુ વિના બીજાની પૂજા કરે ના કોઈ.
લઈ જાઉં એવા મલકમાં જ્યાં પિતના મંદિર હોય, પિતૃ વિના બીજાની પૂજા કરે ના.
હે લઈ જાય એવા મલકમાં જ્યાં પિતના
મંદિર હોય, પિતૃ વિના બીજાની પૂજા કરે ના
હે એવા મલકના માયાળુ માનવી માયા લગાડી જાય, ઝીણા મારુજી હો, હે ઝીણા મારુજી. ઉત્તર જાજો હરના મેળે જાજો, લાવજો ઝીણી ભેટ ઝીણા.
જાશું દક્ષિણ જાશું.
અહીંયા કોઈ ન આવે. આ તો વહુના ઓરડાની પંચાયત, અહીંયા બીજું કોણ આવવાનું? કદાચ વહુએ દાગીના જોયા છે અને સાચવીને રાખ્યા છે. વહુ બેટા, અહીંયા ખાટલા પાસે દાગીનાનો ઢગલો રાખ્યો તો તે તમે જોયો છે?
દાગીનાનો ઢગલો? નાના બાપા, મેં નથી જોયો.
મને બરાબર યાદ છે. મારવા જાય ક્યાં?
તે ક્યાં જાય બાપા? કાં તો પિયરમાં અને કાં તો પટારામાં.
પટારામાં? અરે કોના પટારામાં અને કોના પિયરિયામાં?
આ કંકુ પગલાની ભાભીના પિયરમાં અને કાં તો પટારા ભેગા કરી દીધા છે.
સંતોષબેન, મારા ઉપર ખોટો વેમ લાવશો માં.
અરે કોઈના
હું તો એના કંકુ પગલાથી જ વળગી ગઈ હતી કે જેટલી આ ભાભી દેખાય છે એટલી ભલી ભોળી નથી.
સંતોષબેન, વેણ તમે બોલતા પહેલા વિચાર.
તમારા બાપાને ઘેરે છે એ થોડા તમારા છે.
અરે આ ઘરમાંથી આટલા દાગીના જવાથી કોઈ ખોટ નથી આવવાની. કદાચ જે થવાનું હતું તે થઈ ગયું, અને હજી જો કોઈના હૈયામાં ભગવાન વસતો હોય અને ભૂલ થઈ ગઈ હોય તો સુધારી લેજો, નહીં તો સોરી એ તો જમનો હાથ કહેવાય.
મને કાંઈ
હા, ખબર નથી. એક તો ચોરી કરી છે અને ઉપરથી પાછી સતી થવા બેઠી છે. ભૂલ થઈ હોય તો આ ભાઈ, એટલે બાપાનો જીવ હેઠે બેસે.
સંકલ્પ, મને મારા સૌભાગ્યના હમ, મેં ચોરી નથી કરી એને હું કાં
હલકટના પેટની મારા ભાઈના ખોટા શંકા સમ ખાવા છે ખોટા, એટલે મારા ભાઈના ખા સમ ખાવા હોય તો ખાને તારા બાપના કે તારા વાલા હોય એના. હા, હાચું બોલ.